બિલ્કિસ બાનો કેસમાં ફરી એક વખત એક નવો વળાંક આવીને ઊભો રહી ગયો છે. બિલ્કિસ બાનો કેસમાં ગુજરાત સરકાર ફરી એક વખત સુપ્રીમ કોર્ટ પહોંચી છે. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. ગુજરાત સરકારે બિલ્કિસ બાનો દોષિતોને જેલમાં પાછા મોકલવાના મામલે સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરી છે. વાત જાણે એમ છે કે ગુજરાત સરકારે આ કેસમાં રિવ્યુ પિટિશન દાખલ કરીને નિર્ણયમાંથી ગુજરાત સરકાર વિરુદ્ધ કરવામાં આવેલી કઠોર ટિપ્પણીઓને દૂર કરવાની માંગ કરી છે. આઠ જાન્યુઆરીએ બિલ્કિસ બાનોની અરજી પર સુપ્રીમ કોર્ટે હત્યા અને બળાત્કારના કેસમાં આજીવન કેદની સજા પામેલા અગિયાર દોષિતોને તેમની મુક્તિના સત્તર મહિના પછી જેલમાં પાછા મોકલવાનો નિર્ણય સંભળાવ્યો હતો. સુપ્રીમ કોર્ટે તેના નિર્ણયમાં ગુજરાત સરકારના દોષિતોને સમય પહેલા મુક્ત કરવાના આદેશને રદ કર્યો હતો. આ ઉપરાંત સુપ્રીમ કોર્ટે પણ પોતાના નિર્ણયમાં ગુજરાત સરકાર સામે આકરી ટિપ્પણીઓ કરી હતી. રાજ્ય સરકારે તેમને હટાવવાની વિનંતી કરતી રિવ્યુ પિટિશન દાખલ કરી છે. તેમાં કહેવામાં આવ્યું છે કે અદાલતે તેના નિર્ણયમાંથી બિલ્કિસ બાનો કેસમાં રાજ્યએ ગુનેગારો સાથે કામ કર્યું જેવી સરકાર વિરુદ્ધની ટિપ્પણીઓ દૂર કરવી જોઈએ તેવું કહ્યું છે. મહત્વનું છે કે આઠ જાન્યુઆરીએ સુપ્રીમ કોર્ટે અગિયાર દોષિતોને જેલમાં પાછા મોકલવાનો આદેશ આપતા ગુજરાત સરકારના અકાળે મુક્તિના આદેશને રદ કર્યો હતો. અરજીમાં કહેવામાં આવ્યું છે કે રાજ્ય સરકાર સાથે મળીને કામ કરે છે અને આરોપીઓ સાથે તેમની સાંઠગાંઠ કરે છે તેવી ટિપ્પણીઓ ખૂબ જ અયોગ્ય છે. કોર્ટે કરેલી આ ટિપ્પણીઓને કારણે રાજ્ય સરકારની છબીને ઘણું નુકસાન થયું છે. નોંધનીય છે કે મે બે હજાર બાવીસમાં સુપ્રીમ કોર્ટના આદેશના આધારે આ કાર્યવાહી કરવામાં આવી હતી. મહત્વનું છે કે આ કેસમાં સુપ્રીમ કોર્ટે ખુદ ગુજરાત સરકારને બે હજાર બાવીસમાં મુક્તિ અંગે નિર્ણય લેવા જણાવ્યું હતું. બે હજાર બાવીસના નિર્ણયને કારણે જ ઓગણીસો બાણુંના મુક્તિ નિયમો લાગુ કરવામાં આવ્યા હતા. રાજ્ય સરકારે અરજીમાં જણાવ્યું છે કે ગુજરાત રાજ્ય પ્રતિવાદી નંબર ત્રણ સાથે મિલીભગતથી કામ કરે છે તેવું સુપ્રીમ કોર્ટ દ્વારા કરાયેલ અવલોકન સંપૂર્ણપણે ગેરવાજબી છે. આઠ જાન્યુઆરીના ચુકાદામાં સુપ્રીમ કોર્ટે આ કેસમાં દોષિત ઠેરવવામાં આવેલા અગિયાર લોકોને આપવામાં આવેલી પ્રતિરક્ષા રદ કરી હતી અને આદેશ આપ્યો હતો કે તેઓને બે અઠવાડિયામાં પાછા જેલમાં મોકલવામાં આવે. બે હજાર બેમાં ગોધરાકાંડ બાદ ગુજરાતમાં ફાટી નીકળેલા કોમી રમખાણો સમયે બિલ્કિસ બાનો એકવીસ વર્ષના હતા અને તે ગર્ભવતી પણ હતી. આ દરમિયાન કેટલાક લોકોએ તેમના પર બળાત્કાર કર્યો હતો અને તેમના પરિવારના સાત સભ્યોની હત્યા કરી હતી. આ કેસમાં તમામ અગિયાર દોષિતોને ગુજરાત સરકાર દ્વારા ઇમ્યુનિટી આપવામાં આવી હતી અને પંદર ઓગસ્ટ બે હજાર બાવીસના રોજ તેમને મુક્ત કરવામાં આવ્યા હતા. આઠ જાન્યુઆરીના રોજ સુપ્રીમ કોર્ટે હાઈ પ્રોફાઇલ કેસમાં અગિયાર દોષિતોને ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવેલી પ્રતિરક્ષા રદ કરી હતી, જ્યારે રાજ્યને એક આરોપી સાથેની મિલીભગત અને તેના વિવેક બુદ્ધિનો દુરુપયોગ કરવા બદલ ઠપકો આપ્યો હતો. કોર્ટે બે હજાર બાવીસમાં સ્વતંત્રતા દિવસ પર અકાળે મુક્ત થયેલા દોષિતોને જેલમાં પાછા ફરવાનો આદેશ આપ્યો હતો. બિલ્કિસ બાનો ગેંગરેપ કેસના અગિયાર દોષિતોમાં બકાભાઈ વહોનિયા, બિપિનચંદ્ર જોશી, કેસરભાઈ વહોનિયા, ગોવિંદભાઈ નાઈ, જસવંતભાઈ નાઈ, મિતેશ ભટ્ટ, પ્રદીપ મોરઠિયા, રાધેશ્યામ શાહ, રાજુભાઈ સોની તેમજ રમેશ ચંદના અને શૈલેષ ભટ્ટનો સમાવેશ થાય છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.